ગૌ માતાની જય આજે રક્ષાબંધન ના પવિત્ર દિવસે ખારાની પવિત્ર ભૂમિ ઉપર ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે એ વાતને સમર્થન આપવા માટે આપ સૌ અહીંયા બિરાજમાન છો આ કાર્યક્રમ નું આયોજન કર્યું છે અને

એક આવનાર સમયમાં જેની જરૂર છે એના માટેની મહેનત મજૂરી અને આપણે એમને કહીએ ને કે એક ક્રાંતિકારી સંત તરીકે જેને ક્રાંતિ કોને કહેવાય કે જે વર્તમાન સમયની અંદર અને ભવિષ્યમાં જેની માગ છે એ માગને આગળ વધારવા માટે સતત પ્રયત્નશીલ રહેતા આદરણીય જગ્યાના મહંત રાજેન્દ્રપુરી બાપુ જેના ચરણોમાં શીશ ચુકાવીને વંદન કરું છું આશીર્વાદ માગું કે તમે જે કાર્ય કરો છો એવા કાર્ય કરવાની અમને સૌને શક્તિ આપે આદરણ રતનસિંહભાઈ ભાઈ અશોકભાઈ ભાવાજી હરજીભાઈ માવજીભાઈ આદરણીય બાપુ અબુજી સોમાભાઈ રાણાભાઈ રણછોડભાઈ મસાબા ભાઈ અમૃતભાઈ ઠાકરસિંહભાઈ આપ સૌ વરિષ્ઠ આગેવાનો બળવંતજી અભેસિંહજી મળી લોન ભાઈઓ બહેનો સાહેબ એમ કહ્યું કે બેન તમારી આ કર્મભૂમિ છે મારી કર્મભૂમિ હોય તો હું ક્યારે ભૂલતી પણ નથી અને આજે તો વિશેષ તમારા બધા ઉપર લાગણી એટલા માટે થાય કે ગૌ માતા નિમિત્તે તમે આ ગામનો જમણવાર રાખ્યો પૂનમ ના નિમિત્તે અને તમારા બધાના દર્શન કરવા માટેનો મને મોકો મળ્યો કે બેનનું સ્વાગત કરવું પડે એટલે મને તમારી પોતાની ગણી છે એ બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું જગતની અંદર સંત અને આગેવાન અને સમાજ જે તે ગામના ગંડિયા કે વડીલો એની પોતાની લાગણી શું હોય કે બધા હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે ગામની અંદર તમામ સમાજો સુખ દુઃખના એકાબીજાના પ્રસંગમાં ખૂબ લાગણીથી જવાબદારીથી હાજરી આપતા હોય નાના બધીનો ટાપો એકાબીજાનું કરતા હોય અને પ્રેમથી જ પ્રેમ વધે તમે જેટલો એને દૂર કરવા માટેનો પ્રયત્ન કરો તો એક

બેવલા એમને વૈજ્ઞાનિક ડૉક્ટરની વાત કરી તો વિશ્વનો કોઈક એવો દેશ છે વિરજુભાઈ કે હવારમાં તમે અહીંયા જઈ અને જેના મગજમાં જેટલી ગાળો અને જેની કોકલા પ્રત્યેની નફરત ફેલાણી ભરાણી હોય એ ઝાડખંડ જઈને ગાળો બોલવાની હોય અને ઝાડખા હું કઈ જાય તો તમે એમ ગણો કે આ તો વિજ્ઞાનની વાત છે એક એનાલિસિસની વાત છે પણ આપણે એમ કહીએ કે વનમાં એકનું દાણખું પણ ના હોવ જોઈએ અને એકાબીજાની હું માનવ જાતને દરેકનો પ્રેમ સ્નેહ ને લાગણી ભગવાને આપણાને જન્મ આપ્યો એ ટાઈમે એના કર્મના ફળરૂપે એને જન્મ આપ્યો હોય કોઈને ઠાકોરમાં આપ્યો હોય કોઈ ચૌધરીમાં એ એક ભગવાને જન્મ એ કોઈ સમાજમાં આપ્યો હોય પણ આપણાને જ્યારે ભગવાને જન્મ આપ્યો હોય ત્યારે માનવ તરીકે સો ટકા આપણાને જન્મ આપ્યો હોય અને એટલા જ માટે તમામ જીવ જંતુઓનું તમામ લોકોનું એનું રક્ષણ અને ભક્ષણ કરવા રક્ષણ અને એનું રક્ષણ કરવાની જવાબદારી એને પોતાને નિભાવવાની જવાબદારી માણસ જાતને આપણને સૌને સોંપી દે ત્યારે ગાય માતા માટે અનેક સાધુ સંતો અનેક ગૌ ભક્તો આ તમામની રાષ્ટ્રીય દરજ્જો મળે અને હું તો એટલા માટે આ આગળ વધારવાનો પ્રયત્ન એટલા માટે કર્યો કે આજે આપણા વિસ્તારની અંદર તમે જુઓ તો કોઈ ગામ એવું ના હોય કે બસો અઢીસો રેઢો માલ ના હોય હવે આ બસો અઢીસો રેઢો માલ એ કોઈ ખેડૂતના ખેતરમાં એકી હાથે પડે તો એ ખેડૂતને મધ્યમ ને ગરીબ ને હવારે રાડવું લેવાનો વારો આવે હવે કુદરત આગળ લાચાર જે કશું કરી કહેતો નથી નથી એના ઉપર ફરિયાદ કરી કહેતો નથી એની પાસે વળતર માગી કહેતો અને હું તો એમ માનું છું કે આ અમે બધા સરકારમાં બેઠા ને અમારા બધા કરતા તો આ જગતનો તાત ખેડૂત હારો કે એને કોઈ પણ પ્રકારનો ગાયો એ નુકસાન કર્યું હોય એનું આજ સુધી કોઈ વળતર ના માગ્યું હોય તો માત્ર ને માત્ર ખેડૂતે નથી માગ્યું

વીરજીભાઈ કીધું કે આ સંસદ ગૃહમાં જૈન ગૌમાતાના ઉપર ખૂબ લાગણી પ્રેમ છે જે સમાજોને ધારો કે જૈન સમાજ હોય અહિંસાનો પૂજારી ગણાય તો પણ જૈનો પણ ત્યાં સંસદ છે બ્રહ્મ સમાજ હોય તો બ્રાહ્મણો પણ ત્યાં લોકસભામાં સંસદ સભ્યો છે સાધુ સંતો હોય તો સાધુ સંતો પણ લોકસભાની અંદર સંસદ છે

એક વચન આપેલું હતું કે ભાઈ તમારા આશીર્વાદ મળશે તો સો ટકા આ વાત હું દેશની સંસદમાં પહોંચાડીશ શંકરાચાર્ય દિલ્હી તાલકટોરા સ્ટેડિયમ ખાતે ગૌ સંસદ ચાલતી હોય અને મારા પ્રવચનની ખબર પડે કે આજ બેન લોકસભામાં સાંભળવાના છે બધા કાર્યક્રમો રદ કરીને આખા દેશના સાધુ સંતો લાઈવ કાર્યક્રમ જોયો

આવનાર સમયમાં સાથે મળીને મેં તો એક એક મુદ્દો કીધો તો વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને વાત કરી હતી વૈવટી બાબતને ધ્યાનમાં રાખીને પણ વાત કરી હતી કે ભાઈ આ ગૌશાળાઓને નિભાવવા માટેને ખેડૂતોના ખેતર ભેળે નહીં એના માટે કરીને સરકાર બીજી તમામ યોજનાઓમાં લાખો કરોડો રૂપિયા ખર્ચે છે અને આ ગૌશાળામાં

ઉત્કારમાં મળતી હતી સબસિડીઓ પણ અત્યારે હવે નથી મળતી તે ગૌશાળામાં જે સંચાલકો છે એને પણ ગૌશાળાઓ ચલાવવી ખૂબ અઘરી છે આપણા ઘરે બે ત્રણ ભેંસું ગાયું હોય ને તો એ ઘર તળિયાની મળવા નથી થઈ ગયા હતી હોન્ડા લઈને જાય છે ને પાંચ વાગે પાછી આવે કે હું થાય કે નથી થતું એમ કે ધોવા ટાળે પાછું થવું પડશે અને હારું છે આમ તો એક પશુપાલનનો ધંધો છે ને

એ એના સતત કાર્યશીલ સતત કાર્ય કરતો રહે એમાં છે અને એટલે આપણે સૌ કહીએ છીએ કે પ્રચંડ પુરુષાર્થ એનો કોઈ વિકલ્પ નથી કોઈ પણ માં સિદ્ધિ મેળવી હોય તો તમારે પ્રચંડ પુરુષાર્થ કરવો પડે આ બાપુ આટલા દાડખા વાવ્યા લાયબ્રેરી બનાવી સ્વિમિંગ પુલ બનાવ્યો અવારનવાર વરમાં એક વખત આપણા બધાને બોલાવીને ભાઈચારાની ભાવના કઈ રીતે કેળવાય બધા ભેગા બેસીને ભોજન કરે જેના અન ભેગા એના મન ભેગા તમે પાંચ પાંચ ભેગા બેહીને જમો તો એકાબીજાને ભાઈચારાની ભાવના વધે એટલે આજે ખારા તો મારું આમ તો રાજકારણ ની શરૂઆત આથી કરી એટલે મારી કર્મભૂમિ ગણાય અને કર્મભૂમિ રાજકારણમાં કોઈ પણ સ્ટેજે ગો પણ તમારું પહેલું પગથિયું તમે આપણે નિહાળમાં ભણ્યા હોય ગમે એટલું શિક્ષણ મેળવ્યું હોય પણ પહેલું ધોરણ સૌથી વધારે યાદ રહે ચમકાયટાણા ગોરે આવતું હોય ને હરબારના મેલ્યા હોય ને જે માસ્ટર માર્યા હોય ને ઘરવાળે એટલે ઈ જ યાદ રહે એમાં રાજકારણમાં ગમે તે સ્ટેજે તો એક ક્ષેત્રમાં પણ જ્યાંથી આપણી કોઈ પણ ક્ષેત્રની શરૂઆત થઈ હોય એક ક્ષેત્ર આપણી જિંદગીમાં અંતિમ સુધી એ જે એ વખતે આખી યાદો આપણાને યાદ આવતી હોય છે એટલે ખારા કામ એ મારા માટે કાયમી સૌમાનિક રહ્યું છે રહેશે અને કોઈ પણ નાના મોટું કામ હોય તો સાહેબે કીધું શિક્ષણની ખૂબ જરૂર છે શિક્ષણ માટેના પ્રયત્નો મારા કાયમી લાયબ્રેરી હોય કે નાના મોટા કામો હોય તો બીજા કામોને પ્રાયોરિટી પછી આપી છે પણ પહેલાં પહેલી શિક્ષણને પ્રાયોરિટી આપી છે રોડોની વાત છે તો રોડોમાં થોડી તકલીફ છે

અને એ પ્રમાણે પણ એની પોલિસી ડિસેજન કોઈ સરકાર મારફત એવી નક્કર પોલિસી બનાવવામાં આવે કે ભાઈ બક્ષી જેમ આદિવાસીઓ માટે એસટીનું જે આદિવાસી માટેનું બજેટ અલગ ફળવાય દલિતો માટેનું બજેટ અલગ ફળવાય એમ જો બક્ષી પંચ માટેનું અલગ બજેટની જોગવાઈ થાય તો સો ટકા આ તમામ રોડો એ સમય મર્યાદાની અંદર થાય એ પ્રયત્નો અમારા સમયમાં બક્ષી પંચ ને એની વસ્તીના પ્રમાણે ગુજરાત સરકારનો કે ભારત સરકારનું જે બજેટ છે એ જેટલી અનામત સરકારે હાલી છે એટલા ટકા બજેટ એની ફાળવણી થાય એવું સરકાર ઉપર આવનાર સમયની અંદર વિપક્ષ હોય શાસક પક્ષ હોય જનતા હોય હોય પદાધિકારીઓ સાથે મળીને એ સરકાર સુધી વાત પહોંચાડવા માટેના પ્રયત્નો કરીશું ફરી આપ સૌ અહી અમારે વહેલા આવ્યા છો મારું સન્માન કર્યું અને મા જગદંબા મહાકાલી માતાને પ્રાર્થના કરું કે સનાતન ધર્મ ની આપણી સૌની જે લાગણી અને માગણી છે ગૌ માતાને બચાવવા માટેની અને એને બચાવવા માટે જે પ્રયત્નો આપણા સૌનાથી થતા હોય એ પ્રયત્નો કરીને આપણે સૌ આગળ વધીએ તે શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર